અમરેલીના ગજેરાપરા વિસ્તારમાં રહેતા એક નિરાધાર પરિવારની કરુણ કહાની આવી છે સામે. અમરેલી ગજેપરા વિસ્તારમાં રહેતા મંજુબેન રાજુભાઈ ઝરવડિયા નામનો એક નિરાધાર પરિવાર રહેશે. તેમના પરિવારમાં પાંચ દીકરીઓ અને એક પોતે મંજુબેન રહે છે. તેમના ત્રણ દીકરીના લગ્ન થઈ ચૂક્યા છે અને બે દીકરી કુંવારી છે. તેમની માથે બે દીકરી પોતાના પરિવારની જવાબદારી માથે આવી છે. તેમના પતિ રાજુભાઈ ઝરવડિયાએ 16 વર્ષ પહેલા અવસાન થયેલ છે. તેમને દીકરો પણ નથી. તેમનું મકાન કાચું છે અને તેની પાસે મકાન બનાવવાની તાકાત નથી. મકાન પડી જાય એવી પરિસ્થિતિમાં છે.
રાજુભાઈ ઝરવલિયા, ગામ અમરેલી. પાંચ દીકરીઓ. એના પપ્પા હતા ને મારે ભણાવી હતી, પણ કઈ રીતે ભણાવી? કે પા વેત હોય તો ભણાવી.
તો તમારે અત્યારે શેની જરૂર છે? મકાન?
મકાન કરી દો તો એટલે અમારા રાહત છે. તમે તમારે ભગવાન.
અને તમારા ઘરવાળા ઓફ થઈ ગયા અને કેટલો ટાઈમ છે?
16 વર્ષ.
ત્યારથી તમે શું કામ કરો છો?
છૂટી મજૂરી, જ્યાં ભરકે ત્યાં જાય છે અને પડકે પાડો છે એમનો દેશ અને કારક કારક તો ભૂખ્યા હુઈ જાય છે.
હે, તમારે એક મકાનની જરૂર છે?
હા, એક મકાનની જરૂર છે. મકાન કરી દો તો સારું.
સોશિયલ મીડિયા દ્વારા તેમજ tv મીડિયા દ્વારા દાતા સુધી આ વિડીયો પહોંચે તે માટે તેઓને આ વિડીયો બનાવીને દાતા સુધી પહોંચશે તેવું તેમનું માનવું છે. તેમનો ગરીબ અને નિરાધાર પરિવાર હોવાથી કોઈ તેમની મદદ કરે, મકાન બનાવી આપે તેવું એમનું કહેવું છે. અને પોતે મજૂરી કામ કરે અને મજૂરી પણ ન ચલાતી હોવાથી તેથી પોતે અને પોતાની બંને દીકરીઓ ક્યારે ક્યારે જમ્યા વગર પણ સૂઈ જાય છે તેવી તેમની હાલત છે. અહેવાલ પ્રકાશ વઘાસિયા, કુકાવા.